હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. varsadnimoj episode 26માં આજે આપણે બજારમાં મળે તેવી જ ત્રણ અલગ અલગ પ્રકારની મસાલાવાળી મકાઈ બનાવીશું, જેમાં cheese chilli masala corn, butter garlic corn અને લીંબુ મસાલા corn બનાવીશું. આ મસાલાવાળી મકાઈ ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે અને વરસાદમાં અથવા તો શિયાળાની ઠંડી ઋતુમાં આ ગરમા ગરમ મકાઈ ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
મસાલાવાળી મકાઈ બનાવવા માટે સૌથી પહેલાં મકાઈ લઈ તેના ફોતરા કાઢી તેને સરસથી સાફ કરીને ધોઈ લેશું. ત્યાર પછી આ મકાઈમાં દાણાની એક લાઈન આ રીતે ચપ્પુ વડે કાઢ્યા પછી તેના બધા જ દાણા હાથ વડે આ રીતે ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો હવે આપણે બધા મકાઈના દાણા આ રીતે કાઢી લેશું. બધા મકાઈના દાણા આ રીતે અલગ કર્યા પછી હવે આ મકાઈ ડૂબે તેટલું પાણી લઈ તેને ગરમ મૂકીશું. પાણી સરસથી ગરમ થઈને ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી તેમાં મકાઈના દાણા ઉમેરી દઈશું. આખી મકાઈ બાફવાની જગ્યાએ આ રીતે દાણા કરીને આપણે મકાઈ બાફીશું તો તે ખૂબ જ ઝડપથી બફાઈ જશે. મકાઈ બફાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર મકાઈને બાફ્યા પછી તેને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ મકાઈ સરસથી બફાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મકાઈને આ જ રીતે પાણીમાં રહેવા દઈશું. અને હવે આપણે જેટલી મસાલા મકાઈ બનાવવી હોય તેટલી જ મકાઈ પાણીમાંથી કાઢી એક બાઉલમાં લઈ લેશું, જેથી કરીને મકાઈ ગરમા ગરમ રહે. અને વરસાદ હોય કે ઠંડુ વાતાવરણ હોય ત્યારે આ મકાઈ ગરમા ગરમ જ ખાવાની મજા પડે છે. ત્યાર પછી આ બાઉલમાં લીધેલી મકાઈમાં થોડું લાલ મરચું પાવડર, થોડું મીઠું, થોડો ચાટ મસાલો અને થોડું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને તેની સાથે જ મકાઈને મસ્ત ખાટી અને ચટપટી બનાવવા માટે લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા તમે થોડી સમારેલી ધાણા ભાજી પણ ઉમેરી શકો છો. અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મને લાલ મરચું પાવડર થોડું ઓછું લાગે છે તો એક્સ્ટ્રા થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા વધુ ઓછા કરી શકો છો.
અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આપણી આ લીંબુ મસાલા એટલે કે લેમન મસાલા corn તૈયાર છે. તો આ ગરમા ગરમ મકાઈને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, બજાર જેવી જ આપણી લેમન મસાલા મકાઈ તૈયાર છે. હવે આ મકાઈને સાઈડમાં રાખીને હવે પેરી પેરી મસાલા અથવા તો ગાર્લિક બટર મકાઈ બનાવવા માટે ફરીથી બાઉલમાં થોડી ગરમા ગરમ મકાઈ લઈ લેશું અને હવે આ ગરમા ગરમ મકાઈમાં જ થોડું બટર ઉમેરીશું. અહીંયા મેં ઘરનું બનાવેલું બટર લીધું છે, તમે બજારનું બટર પણ લઈ શકો છો. અને જો બટર મીઠાવાળું ના હોય તો તેની સાથે થોડું મીઠું પણ ઉમેરવું. ત્યાર પછી તેની સાથે થોડું સમારેલું લસણ ઉમેરીશું. અહીંયા લસણની જગ્યાએ તમે પેરી પેરી મસાલો પણ ઉમેરી શકો છો. ત્યાર પછી થોડું લાલ મરચું પાવડર અને થોડો મરી પાવડર ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને તેની સાથે જ થોડો લીંબુનો રસ પણ ઉમેરીશું. મકાઈમાં લીંબુનો રસ ના હોય તો કેમ ચાલે? અને લાસ્ટમાં થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ગાર્લિક મસાલા મકાઈ તૈયાર છે. તો ચાલો ફટાફટ આપણી આ ગાર્લિક બટર મસાલા મકાઈને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. હવે આપણી આ તૈયાર થયેલી બટર ગાર્લિક મસાલા corn ને પણ સાઈડમાં રાખીશું અને ત્રીજા ફ્લેવરની એટલે કે ચીઝ ચીલી મકાઈ બનાવવા માટે બાઉલમાં ફરીથી ગરમા ગરમ મકાઈ લઈ લેશું. ત્યાર પછી હવે આ ગરમા ગરમ મકાઈમાં ફરીથી બટર ઉમેરીશું, જેથી તે સરળતાથી ઓગળી જાય. અને ત્યાર પછી તેની સાથે જ તેમાં મરચીની કટકી ઉમેરીશું. અહીંયા મરચી તીખી અથવા તો મોળી તમે લઈ શકો છો. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડો મરી પાવડર અને મકાઈને મસ્ત ચટપટી બનાવવા માટે થોડો લીંબુનો રસ ઉમેરીશું. અને હવે લાસ્ટમાં તમારી શ્રદ્ધા અનુસાર એટલે કે તમારા ટેસ્ટ પ્રમાણે ચીઝ ખમણીને ઉમેરીશું. અને ત્યાર પછી હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને તૈયાર છે આપણી આ એકદમ ટેસ્ટી અને યમ્મી ચીઝ ચીલી masala corn. તો ચાલો આ ગરમા ગરમ મકાઈને પણ સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ માર્કેટ સ્ટાઇલ આપણી આ cheese chilli corn તૈયાર છે. અહીંયા તમને જોઈને જ મોઢામાં પાણી આવી જતું હશે. તો છે ને, માર્કેટ જેવી અલગ અલગ પ્રકારની મસાલા corn એટલે કે મસાલા મકાઈ ઘરે બનાવવી કેટલી સહેલી. તો હવે તમે પણ વરસાદની મજા લેવા માટે માર્કેટમાં ના જઈ શકો, એટલે કે બહાર ના જઈ શકો, તો ઘરે જ આ રીતે ત્રણ અલગ અલગ પ્રકારની મકાઈ બનાવીને વરસાદની મજા લેજો.
અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.